તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, આજે મારે તમને આપવાની છે કિને માસ્ટરની એપ લોગો વગરની, અને એના માટે થઈ હું બનાવી રહ્યો છું Telegram channel. આજના આ વિડીયોના થંબનેલ ઉપર તમે જોયું હશે કે મારા થંબનેલની અંદર લાગેલું છે કે Telegram channel kem banavay, પણ આ વિડીયો તેની ઉપર નથી. 100% હું તમને શીખવાડીશ કે Telegram channel આપણે કઈ રીતે બનાવી શકીએ. Telegram ચેનલની અંદરથી પણ રૂપિયા મળે છે. અને તમારી જાણથી કહી દઉં, ઘણા બધા સમય પહેલાં એવા મેસેજ પણ ફરતા હતા કે ભાઈ વોટ્સઅપને આપણે ઇન્સ્ટોલ ના કરીએ અને આપણા દેશની પોતાની ચેનલ ટેલિગ્રામને આપણે ઇન્સ્ટોલ કરીએ અને તેનો ઉપયોગ કરીએ, પણ Telegram channel આપણી નથી. Telegram channel છે રશિયાની, તેનો સૌથી વધારે ઉપયોગ નેધરલેન્ડ કરી રહ્યું છે. બીજા નંબરની અંદર રશિયા, ત્રીજા નંબરની અંદર યુકે આવે છે અને આપણા ભારતનું નામ તો ઘણું પાછળ છે. અત્યારે ટેલિગ્રામની અંદર રિસેન્ટલી જ 1 બિલિયન યુઝર પૂરા થયા છે, એટલે telegram પણ ખૂબ મોટું નેટવર્ક છે અને તેની અંદર પણ તમને પૈસા મળે છે. પણ આ વિડીયો એના માટે નથી. વિડીયો એ છે મિત્રો કે મારે તમને વિડીયો એડિટિંગ શીખવાડવું છે. કાલથી મારા જે વિડીયો આવશે તે વિડીયો એડિટિંગના આવશે. કિને માસ્ટરના કોર્સ આપણા જે અધૂરા છે તે પૂરા કરવાના છે. પ્રોપર રીતે મારે તમને માસ્ટર બનાવવા છે કે યુટ્યુબની અંદર તમે પરફેક્ટ વિડીયો એડિટિંગ કરી શકો અને કામ કરી શકો. નેક્સ્ટ, એના પછી આપણે થંબનેલ કઈ રીતે બનાવવા એ વિડીયો આવશે, કેમ કે આ બધું ખૂબ જરૂરી છે અને તમને આવડતું હશે તો જ તમે યુટ્યુબની અંદર આગળ વધી શકશો. તમારામાંથી ઘણા બધાના જ્યારે હું વિડીયો ચેક કરું, ચેનલ ચેક કરું ને ત્યારે તેની અંદર થંબનેલ હોતા નથી, વિડીયો એડિટિંગ બિલકુલ નથી હોતું. એટલે વિડીયો એડિટિંગ જો આવડતું હશે, પરફેક્ટ રીતે તમે વિડીયો એડિટિંગ જાણતા હશો ને તો જ તમારી ચેનલ ગ્રો થશે. આ બધી જરૂરત પાયાની છે. બાકી હું તમને ટેકનિકલ જેટલા પણ વિડીયો શીખવાડી દીધા છે એ બધા કામના છે. જો ના જોયા હોય તો જોઈ લેજો. એ પ્રમાણે બધું ચેનલ બનાવજો, સેટિંગ કરજો, એસઈઓ પ્રોપર કરજો. પણ જ્યારે તમે વિડીયો બનાવવાની શરૂઆત કરો તો એડિટિંગ સારી રીતે કરજો. અને કાલથી આપણો એ કોર્સ ફરી ચાલુ થઈ રહ્યો છે. આપણે બે પાર્ટ ઓલરેડી બહુ પહેલાં મૂકી દીધા હતા કિનેમાસ્ટરના, અને ઘણું બધું આ કિનેમાસ્ટરની અંદર આપણે શીખવાનું હજી બાકી છે, કેમ કે કિનેમાસ્ટર એકમાત્ર એવી એપ્લિકેશન છે કે જે કોમ્પ્યુટરને ટક્કર આપે છે. કોમ્પ્યુટરની અંદર મોટી મોટી એપ જે એડિટિંગ કરે છે ને તે બધું કિનેમાસ્ટરની અંદરથી થાય છે. એટલે તમારામાંથી જેટલા પણ જૂના યુટ્યુબર હશે ને તે બધાની ફેવરિટ હશે, અને અત્યારે પણ ઘણા બધા યુટ્યુબર આ કિનેમાસ્ટરનો ઉપયોગ કરી રહ્યા છે. તો મિત્રો, વધારે વિડીયો લાંબો ના થાય એ માટે ફટાફટ આપણે જઈએ આપણા મોબાઈલની સ્ક્રીન ઉપર. સૌથી પહેલાં આપણે telegram ડાઉનલોડ કરીએ, આપણું એકાઉન્ટ બનાવીએ. આ બધું શીખી લેજો કે તમારે પણ જો આ બધું ડાઉનલોડ કરવું હશે તો telegram તમારા મોબાઈલની અંદર હોવું જરૂરી છે. તમારે સૌથી પહેલાં આપણે કરવાનું છે મિત્રો, ગૂગલ પ્લે સ્ટોરની અંદર જવાનું છે. ગૂગલ પ્લે સ્ટોરની અંદર જઈ અને telegram લખવાનું રહેશે. telegram એપ આપણે સૌથી પહેલાં ડાઉનલોડ કરી લેશું, કેમ કે ડાઉનલોડ કરશું તો પહેલાંથી તમને ખબર પડશે કે આની અંદર એકાઉન્ટ કેમ બનાવવું. એકાઉન્ટ બનાવવું અલગ પ્રોસેસ છે અને જે ચેનલ બનાવવી તે એક અલગ પ્રોસેસ છે. એટલે હું ઝીરોથી તમારી સાથે શેર કરી રહ્યો છું. મારું જે telegram હતું તે અનઇન્સ્ટોલ કરી અને ફરીથી હું ઇન્સ્ટોલ કરી રહ્યો છું તમને સમજાવવા માટે. તો આપણે ઇન્સ્ટોલ કરી લઈએ. તો મિત્રો, telegram ઇન્સ્ટોલ થઈ ગયું છે. આપણે તેને ઓપન કરી લઈએ. ઓપન કરશું એટલે તમને સ્ટાર્ટ મેસેજિંગ નામનું ઓપ્શન આવશે કે જેની અંદર તે તમને કોલ અથવા તો મેસેજ દ્વારા તમારું જે મોબાઈલ નંબર છે તેને વેરીફાઈ કરશે. તો આપણે સ્ટાર્ટ મેસેજિંગ ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશું એટલે તમારે કન્ટ્રી સિલેક્ટ કરવાની છે. તેની અંદર આપણે આપણું ઇન્ડિયાને સિલેક્ટ કરી લેશું.
કન્ટ્રી સિલેક્ટ કરી અને આપણે આપણો મોબાઈલ નંબર આની અંદર એડ કરશું. તો હું મારો મોબાઈલ નંબર આની અંદર નાખી દઉં. મોબાઈલ નંબર નાખી દેશો એટલે તમને એરોનું નિશાન જે છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમને યસ અને નો એડિટનું ઓપ્શન આવશે કે મોબાઈલ નંબર બરાબર ના હોય તો ફરીથી તમે એડિટ કરી શકો, પણ તમારે જો બરાબર હોય તો યસ આપવાનું છે. યસ આપશો એટલે તમને કન્ટિન્યુનું ઓપ્શન આપશે. કન્ટિન્યુ કરશો એટલે તમારો મોબાઈલ નંબર તે વેરીફાઈ કરશે. તો આપણે કન્ટિન્યુ આપી દઈએ અને એલાવની અંદર આપણે ક્લિક કરશું, કેમ કે તે તમને કોલ અથવા તો મેસેજ કરશે કે તમારો મોબાઈલ નંબર વેરીફાઈ થઈ જાય અથવા તો એસએમએસ જે આવે તે તમારો વેરીફાઈ થાય. તો આપણે એલાઉડ ઉપર આપી દઈશું. પ્રોસેસ થશે, પ્રોસેસ આપણે થવા દેવાની. એસએમએસ આવી ગયો અને એસએમએસ આવી ગયો, આપણી જે telegram છે તે વેરીફાઈ થઈ ગયું, આપણું એકાઉન્ટ આપણા મોબાઈલ નંબર ઉપર બની ગયું છે. હવે મિત્રો, આપણી Make Gujarati Creators already બનેલી છે, તેની લિંક હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. ક્લિક કરીને જોઈન કરી લેજો. જોઈન કરશો એટલે તમને લોગો વગરની કિનેમાસ્ટર એપ્લિકેશન તેની અંદરથી મળી જશે. પણ તમારે જો ચેનલ બનાવવી હોય તો કઈ રીતના બનાવીને એ તમને શીખવાડી દઉં. તો એના માટે થઈને તમારે પેન્સિલનું જે આ નિશાન દેખાય છે ને તેની ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આગળ આ રીતના ઓપ્શન આવશે, તેની અંદર કન્ટિન્યુ દબાવવાનું છે. કન્ટિન્યુ દબાવશો એટલે પૂછશે કે ભાઈ, તમારા મોબાઈલની અંદર જેટલા પણ ફોન નંબર છે તેને તમારે સિલેક્ટ કરવા છે કે નહીં. કેમ કે સિલેક્ટ કરશો જેટલા પણ તમારા જે કોન્ટેક્ટ હશે તેની અંદર જેટલા telegram યુઝ કરતા હશે ને તે બધા દેખાશે. તો તેની અંદર ક્લિક કરશો તો તમારા ફોલોવર વધી જશે. આની અંદર પૈસા કમાવા માટે થઈ અને 1000 ફોલોવર જોઈએ છે, બાકી કોઈ રિક્વાયરમેન્ટ નથી. એટલે 1000 ફોલોવર થઈ જશે તો તમે પૈસા કમાતા થઈ જશો. પૈસા ખૂબ ઓછા મળે છે, પણ મળે છે. સોશિયલ મીડિયાનું એવું કોઈ માધ્યમ નથી કે જ્યાંથી તમને પૈસા ના મળે. ટેલિગ્રામની અંદરથી પણ ઘણા બધા લોકો ખૂબ સારી એવી કમાણી કરી રહ્યા છે. તો હવે આપણે આની અંદર એલાવ આપી દઈશું. એલાવ આપશું એટલે આપણા બધા કોન્ટેક આની અંદર દેખાશે. તમે જુઓ કે આ રીતના તમારા જેટલા પણ કોન્ટેક હશે તે બધા આવી જશે અને તેને તમારે એક એક કરીને સિલેક્ટ કરી લેવાના છે. સિલેક્ટ કરશો, 1000 કોન્ટેન્ટ જો હશે અને સિલેક્ટ કરી લેશો તો તમારા ફોલોવર કમ્પ્લીટ થઈ જશે. પણ મિત્રો, હું આમાંથી એક પણ કોન્ટેક્ટ સિલેક્ટ નથી કરતો. એનું કારણ છે કે આ ચેનલ માત્ર તમને સમજાવવા માટે થઈને બનાવું છું. આ ચેનલની અંદર મારે કોઈ કામ નથી કરવાનું. આ જે અત્યારે ક્રિએટ કરી રહ્યો છું તે ચેનલ હું પછી ડિલીટ કરી દેવાનો છું. એટલે તમને સમજાવવા પૂરતું કીધું કે આ રીતે તમારા બધા કોન્ટેક્ટ આવી જશે, તેને સિલેક્ટ કરી લેવાના છે એટલે તમારા ફોલોવર એટલા વધી જશે. હવે ચેનલ કઈ રીતે બનાવવી, તો એના માટે થઈને ઉપર તમને એક સાઇન દેખાશે. આપ જુઓ કે ન્યૂ ચેનલ, તેની અંદર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આ રીતના ઓપ્શન આવશે ક્રિએટ ચેનલનું, તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરી અને ચેનલનું નામ આપવાનું છે. જે પણ નામ તમારે રાખવું હોય, માનો કે મારી તો ટેક ચેનલ છે, પણ તમારી જે કોઈ ચેનલ હોય, ફાર્મિંગને લગતી હોય, બ્લોગ હોય, કુકિંગને લગતી હોય, તો તમારે તમારી ચેનલનું નામ આપી દેવાનું છે. માનો કે મારે કોઈ ફાર્મર નામની ચેનલ છે, ફાર્મર ગુજરાતી, તો આ રીતના હું નામ આપી દઉં છું. અને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપણે આપણી ચેનલ વિશે લખી દેવાનું છે કે ભાઈ, મારી ચેનલ કઈ ટાઈપના કન્ટેન્ટ પૂરા પાડે છે. કે માનો કે આપણે કોઈ બિયારણને આ ટાઈપ બધું હોય તો આની અંદર બરાબર હું લખી દઈશ. એટલે ડિસ્ક્રિપ્શન આની અંદર લખી દેવાનું છે કે we have provide કરીને જે કંઈ, હું તો એક્ઝામ્પલ આપું છું. તો આ રીતે જે પણ તમે લખવું હોય એ બધું ડિસ્ક્રિપ્શનની અંદર લખી અને તમારે ઉપર રાઇટ કરી દેવાનું છે. જે તમને આ નિશાન દેખાય છે ને ઉપર મિત્રો, તેની ઉપર તમારે રાઇટ ઉપર ક્લિક કરી દેવાનું છે.
અને હા, એની પહેલાં હું તમને કહી દઉં કે ક્લિક કરતાં પહેલાં તમને જે આ કેમેરાની સાઇન દેખાય છે ને તેની અંદરથી તમારે ચેનલનો લોગો પણ સિલેક્ટ કરવાનો છે. તે દબાવશો એટલે તમારી ગેલેરી ખુલી જશે અને તમે તેની અંદર લોગો સેટ કરી શકશો. આ બધું તમે કરી લેશો ને આ રીતે, એટલે આગળ તમારી ચેનલ ક્રિએટ થઈ જશે. અત્યારે ફક્ત હું તમને સમજાવવા પૂરતી કહું છું. અને પછી તમારે લોગો વગેરે સિલેક્ટ કરી અને રાઇટની ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું ક્લિક કરશો એટલે તમારી ચેનલ ક્રિએટ થઈ જશે અને તમને એક લિંક મળશે કે જે તમે શેર કરી શકશો તમારા ફેસબુકની અંદર કે કોઈ પણને તમારા મિત્રને શેર કરવી હોય તો કરી શકશો. પણ લિંકમાં તમારે તમારી ચેનલનું નામ રાખી અને લિંક તમારે ક્રિએટ કરવાની છે, બરાબર? તો આ જે t.me લખેલું છે ને તે પરમેનન્ટ રહેશે અને તમારે પાછળ જે કંઈ તમારી ચેનલનું નામ હોય ને તે આ રીતે લખી દેવાનું છે. માનો કે હું તો આપણે ફાર્મર રાખ્યું હતું તો હું ફાર્મર લખું છું. અવેલેબલ હશે તે નામ તો તમને બતાડી દેશે, નહીં હોય તો આપ જુઓ કે તે ના પાડી રહ્યું છે કે this public link is invalid. તો આપણે આગળ પાછળ કોઈ નંબર લગાડી દેવાના છે. માનો કે 001 આપણે લગાડી દઈએ તો આપ જુઓ કે હજી પણ નથી, તો આપણે 2 લગાડી દઈએ. આ રીતના તમારે નંબર લગાડી અને કરી લેવાનું છે. આપ જુઓ કે હવે તે ગ્રીન થઈ ગયું છે ને આ જે લિંક છે તે અવેલેબલ છે. કમ્પ્લીટ થાય એટલે તમારે રાઇટ મારી દેવાનું છે. રાઇટ મારશો એટલે તમારી ચેનલ બની જશે. પછી તમારે કોન્ટેન્ટ જેટલા પણ તમારા ફોન નંબર છે તેને ક્લિક કરી અને ઇન્વાઇટ કરી દેવાના છે એટલે તમારા ફોલોવર વધી જશે. તમારી ચેનલ ક્રિએટ થઈ ગઈ અને કમ્પ્લીટ થઈ ગઈ એટલે આપ જુઓ કે ચેનલ આવી ગઈ છે. અને આની અંદર હવે તમારે જે પણ પોસ્ટ કરવું હોય ને તે તમે કરી શકો છો, એટેચ કરી શકો છો. આની અંદર ફોટો હોય, વિડીયો હોય કે કોઈ એપ્લિકેશન હોય, આ રીતે બધું તમે આની અંદર ફાઇલ, લોકેશન બધું મૂકી શકો છો, મ્યુઝિકથી લઈને પોલથી લઈને બધું. અને આ જ રીતે તમારી ચેનલ બનાવી અને તમે પૈસા કમાઈ શકો છો. હવે મિત્રો, મારો હેતુ તો એટલો હતો કે મારે તમને લોગો વગરની કિનેમાસ્ટર એપ્લિકેશન આપવી છે. એ સિવાય પણ મારે તમને જે મ્યુઝિક છે, વીએફએક્સ સાઉન્ડ છે, મ્યુઝિક છે, કોમેડીના વિડીયો માટે ઘણા બધા અનલિમિટેડ મારી પાસે મ્યુઝિકના કલેક્શન છે. એના સિવાય ગુજરાતી સ્ટાઇલિશ ફોન્ટ છે, કાર્લિગ્રાફી છે અને એ સિવાય ઘણું બધું જે પણ મટીરિયલ મારે તમને આપવું હશે ને એ બધું હવે તમને આ Telegram ચેનલના માધ્યમથી મળી જશે. તો તમે ફટાફટ જોઈન કરી લેજો. લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપું છું, ત્યાં ક્લિક કરી અને તમારે જોઈન કરી લેવાનું છે. કોમેન્ટની અંદર પણ હું પિન કરી દઉં છું લિંકને. તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો ને મિત્રો, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.